નહીતર એક જણે ભાગવત કર્યું ને, પોથી યાત્રા પોથી લઈને આવીએ ને બધા શેરીવાળા આવી સજ કરું ને કરે, તેમાં વેવાય બંદૂક લઈને આવ્યા. ઘર ધીરેના કાન પાસે ફોડી, કારણ કે પરાયણે ભાગવત કરતો થાય એન્ટ્રી પાડવા. તે વેવાઈના કાન પાસે ભડાકો કર્યો ને વેવાઈને તમ છું તમ હાથ દી રહ્યું. અહીંયા બિચારા શાસ્ત્રી બાપા એ વખતની જૂની કથા એમ કરી કારવીને સુખદેવજી મહારાજ કહેવા લાગ્યા છે, તો ઓલાને કાનમાં એવું છે તમ કાંઈ કે હારું બોલે બધા તાળીઓ પડે તો ગરદણી બધા કરજો છું હું હાથ દીમાં તમ ઈ જ રહ્યું. હાથ દી પછી પાછી પોથી યાત્રા નીકળી, પાછી વેવાએ ભડાકો કાન પાસે કર્યો, ત્યાં ઉગલી ગીધા. એ હાથ દી હાવ ફેલે ફેલ ગયા. એમ કોની પાસે સાંભળવું, ક્યાં બેસવું, ક્યાં જાવું, એ ઈશ્વરની કૃપા હોય અને અંદરની ઉર્મી હોય તો જ એ બધું થઈ શકે. એમણામ કોઈ વસ્તુ થતી નથી. વાત ફાઇનલ છે. એટલે મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રોજ, ટાઢિયા તાવની ટાઈટ, આ બધા હેરડા અંદરથી આવે. આના ઇન્જેક્શન ન હોય કે અમારે પાસે રૂપિયા થઈ ગયા છે અને અમારે દાતારનો દીકરો થઈ જવું છે, એક બાટલો ચડાવી ગયો, ભાગવત થાય એવો બાટલો ચડાવો, ન થાય તૂટ્યું વાળી જાવ તોય ન થાય. સંપત્તિવાળા ઓછા છે દુનિયામાં? રિલાયન્સનું પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે એવા દુનિયામાં આટા મારે છે, પણ એના કાર્ય હારા કાર્ય ઘેરે ન થાય સાહેબ. મને ઘણા એમ કહે બહુ બહુ તો વહીવટ કરતા ને, મેં કીધું આ તમે અવડું મોટું કામ કરો છો, એની કરતાં તમારે જો પૈસા જ ફેરવાને 10 કરોડ અહીંયા દેવાના, 5 કરોડ ઓલી કરી દેવાના, 10 લાખ આમ દેવાના, બધાના હિસાબ રાખવાના, એની કરતાં બેંકમાં પટાવાળો થઈ જાવ ને. એ એટલી એટલી ટ્રેયું ફેરવે છે, ઓલા ખાનામાં આમ ભરે ને ઓલા ખાનામાં આમ ભરે, એ ઓછા ફેરવે રોજ. એનામાં ને આપણામાં તો ફેર હું એ મને કયો. ભગવાનની કૃપા હોય તો જ સારું કાર્ય થાય. પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી, સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું અને સજ્જનતા, દાતારી, સુરપંથ, કોકને દેવું, આવું કાર્ય કરવું એ કોકથી જ થઈ શકે. એટલે મૂળ વાત અમારે ભૂરાની પાસે કરી નાખો, એ લઈ લો દાદા. હવે એ પછી નક્કી થયું, ભૂરાનો સંબંધ થયો, લગ્ન લેવાના. ગજબ છે. પછી બન્યું એવું દાદા, મારી પાસે ધાનમાં આવવું પડે, હતપનમાં હતા, હાંધામાં હોય એટલે પછી આવવું પડે વાંધા સુધી આવી, હું ચોક્કસ આવી. તેથી કે મારી પાસે બહુ ફોર વ્હીલની કાંઈ એટલી બધી ફેર નહીં.
હાજે મારી પાસે આવ્યો, વાહનમાં હું બાંધ્યું તે? હું તાર બાપાએ ખટારો બાંધ્યો, ટ્રક, જે તું રેતીમાં જાતો ને કામે એ જ તે કેબિનમાં બેસી જવાનું, મોટર જેવું લાગે. માયાભાઈ આબલુના તાતલા થાય. આપણે ન્યા જઈને તમારી જેવા માણસો 56માં હાલી આવ્યા હોય, વેવાઈને વાત હોય, હા કે ગાદી અમે આવી જ મોતલ ને એવું હોય, આબલુના તાતલા ન થાય. મોતલ તો ધોતી જ મોતલ હો. મેં કીધું મોટર બાંધવી ક્યાંથી? ત્યારે દાદા ખરેખર સિઝન એવી ક્યાંય ભાડે એમ્બેસેડર ન મળે. બે પાંચ જગ્યાએ પૂછશે. અમારે જશોનાથ ચોકમાં તો આખે આખું બાપુ ભાવનગરમાં ટેક્સી સ્ટેન્ડ ત્યાં ગયો, પણ એકે ટેક્સી ન મળે, બધી બંધાઈ ગઈ. પાછું ભૂરાને કીધું, ભૂરા મારા હમ એકે નથી. લોભ તલોમાં, લોભ તલોમાં, મારા બાપાનો તેપ તમને લાદી ગયો. મેં ભાઈ એવું નથી, મોતલ તો ધોતે જ. બાપુ રાજ્ય સિવિલ હોસ્પિટલમાં ગયો, હોસ્પિટલમાં ટ્રસ્ટીઓને મળ્યા, મેન ડોક્ટરને મળ્યા. એમ પાછી આપણે આમ આબરૂ ખરી. મેં કીધું કાલ આખો દી એમ્બ્યુલન્સ જોવે. અરે મને કે ભાઈ એમ્બ્યુલન્સ શું કરવી? મેં કીધું આ ભૂરાએ વેન લીધું ને ગાડીઓ મળતી નથી. અરે મને કે આ એમ્બ્યુલન્સ આ લાલ ચોકડી હોય હોસ્પિટલનું નામ. મેં કીધું એ ચિંતા કરો માં, એ તો અમે માથે લાલ પીલા કાગળને ગાડીને આખી ફૂલથી હણગારી નાખશું અને એક બાજુ ભૂરાનો બી ને બીજી બાજુ ભૂરીનો બી. તમે કીધું આ વાત આવી હતી ને હોહરવું તીર. મેં કીધું એ તો અમે હણગારી નાખશું, કોઈને ખબર નહીં પડે. કે તો લઈ જાઓ. એ તરત ને તરત રાતે ને રાતે જ ગાડી લઈ લીધી. 2 વાગે હણગારવા વાળાને આપી, એને લીલા પીળા કાગળ લગાડી દીધા. અને ત્યારે તો ઓલી મેક્સ ગાડી એની આવતી ને એમ્બ્યુલન્સ લાંબી, પાછળ દરવાજો ખુલે. હા, જ્યાં ભૂરા હામી મૂકી ગાડી, ભૂરો રાજીના રેડ. મને કે ભાઈ લે મોતલ મોતી લાવ્યા લ્યો, આમાં માલા તાતી માલા માન બધા હંબાઈ જાય. એ આગલી સીટમાં ભૂરો ને અમે બે બેઠા, અણવર મોટી સીટ, 3 જણા, ડ્રાઈવરે હાકી, વાહે જાનડિયું, પાછલો દરવાજો, ઓલી લાંબી ટ્રે, એ બધા ગોઠવાઈ ગયું બાયું. અને પછી અમારું બાપુ જે આ ફૂલેકું નીકળ્યું, નીકળ્યા અમે હો. અને એમાં ઓલી ભૂરાનું મોઢું આમ આમ થતું જાય, કોની બાઈ જાતે, હાલો ધાનમાં હાલો, હરખાતો જાય. એમાં ઓલી બેનું ગીત ગાચ્યું થયું, દીકરીઓને તો ગીત ગાવાનું હોય, તો વળી ભૂરાએ ડ્રાઈવરને કોણી મારી. આમાં ટેપ બેપ ચેકે નહીં, એમાં ટેપ તો હોય બાપુ, પણ એમાં કેસેટું બીજા ગીતની ન હોય. ચાલુ ચાલો ચાલુ ચાલો, અહીંયા ટેપ ચાલુ થયું અને અહીંયા બાયુ ગીત ગાતી હતી. આ બે ભેગું કેમ થયું એ જોવા, વર્ષો પેલા ગાયું તે કહું. બાયુ ગીત ગાતી હતી, કોયલ બેઠી આંબલિયા એ ગઢ એ તું હી માતા તું હી વિધાતા, તું હી માતા તું હી વિધાતા, સમરાનો એ હોસીલો વીરો મારો આવ્યો મારા હે રામ હે. આ બે ભેગું થતું જાય. હવે મારે આવડવા એ સમરાનો હોસીલો વીરો મારો આવ્યો માણારાજી બાયુ ગાય, વચ્ચે ગેપ પડે તા ટેપ હે રામ. બાપુ આમણામ જા અમે અહીંયા વેવાયના માંડવાની હામાં પોગ્યા. ઉતારો બીજે હતો, રસ્તામાં ઘર આવતું હતું, માંડવો વટીને જવાય નહીં, ગાડી ઊભી રાખી કે આ લોકો બીજો રસ્તો આપ્યો હશે. અમે જ્યાં આમ ઊભા રહ્યા તા માંડવે ઢોલ બન ગીત બન હોપો પડી ગયો. ભૂરો કે તેમ બધું હજલ કેમ થઈ ગયું? કે તારું આગમન દોસ્ત, તારી અચર અચર થઈ છે, તારી અચર. મૂળ શું થયેલું, રસ્તે ઓલું બધું અમે જે ગાડી લઈને આવ્યા ને તે બધું હણગાર જે કર્યો હતો ને એ બધું ઉડી ગયો. પણ રાતે એમ્બ્યુલન્સને બદલે બાપુ ભૂલી પડેલી સબ વાહિની આવી ગયેલી સાહેબ. હવે જનરલ હોસ્પિટલ મોટી, હવે એમાં ક્યાં ગોડાઉનમાં કઈ ગાડી પડી હોય કઈ જોવાનું નહીં. સર્વિસ કરેલી હતી, લઈ લીધી અને સબ વાહિની માંડવા સામે ઊભી રહ્યો. ગીત બની મને છું કાંઈક છું છે ભૂરા, ઉતરીને ગયો હું ત્યાં. કન્યાન કાકા ઉભેલા, મેં કીધું નમસ્તે. મને કે નમસ્તે માયા. કેમ? મેં કીધું આ ગીત ને આ ઢોલ બની. મને કે નક્કી અમારા કુટુંબમાં કોઈ ગુજરી ગયું લાગે. અરે મેં કોણે કીધું? મને કે આ સબવાહિની સામે ઊભી. મેં કીધું આ સબવાહિની જોઈને તમે ઝસકી ગયા? કે હા. તો મેં કીધું ઢોલ ચાલુ કરો. કામ ભૂરો આવ્યો. મને કે આમાં હું આમાં આવ્યો, વેન કરીને બેઠો હતો. તાતો જ વગાડો વગાડો તો વગાડો વગાડો, ઉતારા દીધા ને બેહાડ્યા. અને પેલા જુઓ તમે, જે પેલા જૂના જમાનામાં જે બળદગાડામાં જેણે લગ્ન જોયા હશે એને ખબર હશે, ત્યારે તો બાપુ ક્યાંય એવી ક્યાંય ઉતારાની વ્યવસ્થા નહોતી, બહુ દેશી મકાનો હતા, ટોયલેટ બાથરૂમ એ નહીં ક્યાંય ગામમાં. હવ લોટાને ડબલા લઈને હવની મુખે હવ જાતા. આપણે અત્યારે કોક એમ કહે કે અમે 25 લાખ રૂપિયા ખાલી ટોયલેટમાં વાપર્યા, એ બતાવે આપણને હોનાના નળવાળા, ત્યારે આપણને એમ દયા આવે કે આ એ મૂળાના 10 લાખના રોકાણમાં આપણને દેખાડે.
આપણે જે 50 વીઘામાં બેહતા કવડા કઈની રકમ તો ગણો, 50 વીઘાનો એ તમે રોકાણ તો જોવો સાહેબ. અને એમાં વડલો હોય તો ભગવાનની દયા કહેવાય. આ બાળપણ છે સાહેબ, આ કોઈ નાની હુની વાત ન સમજ. જેને ઘેરે ઉતારો દીધો હોય નવા ડબલા લઈ આવે એટલે નક્કી ગામ કરી લે કે આની ઘેરે ઉતારો હોય છે, ડબલા મૂક્યા હોય. અને પછી લગ્ન થતા ભાઈ તો મનસુખભાઈ બધા ને કે 5-5 7-7 દિવસ ગામના વરરાજાને જમવા લઈ જતા, વાનો ખવડાવતા, જમાડે પછી એને હાથમાં શ્રીફળ ને રૂપિયો આપે અને ગીત ગાતા ગાતા ઘરે મૂકવા આવતા. પેલા માણા પાસે પૈસો નહોતો દાદા, પણ હરખ બહુ હતો, બધાના ઉજળા કરવાની બહુ સારી લાગણીઓ હતી સાહેબ, એ વાત ફાઇનલ છે. એટલે આ વરરાજો વાના ખાઈને આવ્યો હોય, ટેબલ ખુરશી નહોતા, ખાલી તેલના ડબ્બા ઊંધા નાખી દે ને એની માથે રજાયું નાખી દેતા, આગળ બે ખાલી તેલના ડબ્બા એની માથે હિંડોળો ને એની માથે હિંડોળા ખાટ માથે ભરત મૂકી દે, એ સરસ મજાનું શો ટેબલ થઈ જાય. વરરાજાની તલવાર ખીલ્યે બેહાઈ જાય, અણવર બાજુમાં બેઠો હોય, ઉતારો હોય ડેલીએ ઢોલી બેઠો હોય, ઢોલીને કીધું હોય કે વરરાજાની આવે એટલે માંડવા સુધી વગાડતા આવવાનો, એટલે ઢોલી વાટે બેઠો હોય, ક્યારે વરરાજો હાબદો થાય, એ વળી ઢોલની માથે પગ રાખીને આમ બેઠો હોય, ટેકો દઈને સાંયે વંડીને આવતા જતા નીકળે, એ વળી બીડી દેતા જાય. કેવો કેવો આનંદ હતો. એ વરરાજાની વાટે હોય. એમાં પાછું બાયું એ બધા વરરાજાને કીધું કે તારે મોઢે ભાર હોય તારે બોલવું નહીં, વરરાજાને નહીં બહુ બોલવાનું. એટલે વળી વરરાજાને પછી ટાઈટ બેસવાનું આવું બહુ કહેતા બધા. અણવરે હજળવાય, ઓલો ઢીલો પડે તો અણવર કોણી મારે તો ઓલો પાછો આમ થઈ જાય. વળી પાછો બીજો પૂછે, પાન ખાવું છે? પાન 135. એટલે વરરાજો હજળ, ચા પીવી છે? ચા અત્તર લગાડવું? અમુક તો અગરબત્તીના કાગળિયા લગાડતો, સુગંધ આવવી જોવે. શું યાર મજા લઈ લેતા હતા, તાણીમાં મોજ લઈ લેતા હતા. એમાં હજળ બેઠો હોય, એમને પછી કીધું હોય તારે આમ ટટાર બેહવાનું, એમાં બિચારો વાના ખાઈને આવ્યો હોય, બોલવાનું નહીં, એમાં બિચારાને આકળી સડે, એ અણવરને કોણી મારે એટલે અણવર કે ચૂંચે, એટલે આ ઈશારો કરે ડબલું ડબલું. બાપુ ઈ વરરાજાનો જમાનો તો જવો, ડબલું અણવર લઈ લે હો. હે ડબલું અણવર લઈને આગળ આવ્યો જતો હોય ને વરરાજો હાથમાં તલવારને વાંહે ખડીંગ ખડીંગ જતો હોય, ઈ જા ડેલીએ પોગે તો ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક, એલા માંડવે નથી જાતો.
એમ અમે આ ભૂરાને બાપુ માંડવે લીધો. વિદાય પ્રસંગ આવ્યો. હવે વિદાય આવે એટલે ભૂરો ગાડીમાં બેસી ગયો, દીકરી વળજી મળતી હતી બધાને. એટલે હવે દીકરી વિદાય લે એટલે બાને બાપુજીને મળે ને, એટલે દીકરી રોતી હતી તો અમારો ભૂરો મળ્યો રોવા, હોય મળે હોય બાપા. મેં કોણી મારી તારે નો રોવાય, ઘોડાના નહવારના બે ના જાય રોમા. તો એટલે રોમા તારે વાર છે. અરે લગન પછી બહુ ઝીણા જોક છે ભાઈ, ધ્યાન રાખજો. હવે બાપુ એક ભાઈના લગ્ન પછી 15મે દિવસે એની સાસુને ફોન કર્યો એને. 15 દી પછી એના જમાઈ, સગા જમાઈ જે પરણવા આવ્યો તો એને જ 15 દી પછી ફોન કર્યો લગ્ન પછી. હાલો મોમ. ઘણા હાહુ નહીં મમ્મી કે નહીં, મમ્મી જેટલો દરજ્જો આપો, મમ્મી કરતા પ્રેમ આપો, કારણ કે દીકરીની માં છે ને, એને દીકરી નથી આપી, એનું કાળજું કાઢીને આપ્યું છે સાહેબ. પણ મમ્મી નો કહેવાય, શબ્દમાં ધ્યાન રાખવું જોઈએ, મમ્મી નો કહેવાય. એને મમ્મી કહે ઘેરે આવી બેન થાય. આપણે હાહુ નહીં મમ્મી કહે, બાપુજીને શું નિર્ણય કરવાનો? કારણ કે એને એ બેન રાખડી બાંધતી હોય, જે કોઈ હોય ને સાસુ જે વ્યવહાર થયા હોય ને એને એ બેન ભાઈના સંબંધ હોય. અમારામાં તો બાપુ આજની તારીખે આપણે તો આપણા બધા સમાજમાં અમારે સાસુ શબ્દ વપરાતો, જમાઈ શબ્દ નથી વપરાતો, અમે ભાણે જ કહીએ. અને એ સસરા નો કહે, મામા જ શબ્દ વાપરે. અને અમારી દીકરીઓ તે સાસુ નો કહે, ફૂઈ કહે, બાપના બેન છે, બેન ભાઈનો સંબંધ છે. એમ કે બેન મારી દીકરી તને આપું છું, એટલે એને થાય કે મારા ભાઈની દીકરી મારી ઘરે છે. આ પ્રેમ, આ શબ્દોની તાકાત છે સાહેબ. મમ્મી હું મમ્મી, હા હાલો મમ્મી, મોમ, હા કુમાર બોલો તો ખરા. મમ્મી કુમાર સ્વચ્છ થઈ જાઓ, કુમાર પ્લીઝ, કુમાર પાણી પી લ્યો, સ્વચ્છ થઈને બોલો. નહીં કુમાર કયો તો ખરા, શું થયું? પ્લીઝ પ્લીઝ મને કયો શું થયું? મોમ કાંઈ નથી થયું. Mom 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 mummy કાંઈ નથી થયું, તમે બહુ યાદ આવો છો મમ્મી. જમાય કે આ નકર દીકરીને કેવું જોઈએ ને કે મારે મમ્મી તમે મને બહુ યાદ, પણ આ કહેતો હતો મોમ તમે બહુ યાદ આવો. પણ કુમાર હું કઈ રીતે યાદ આવું? ચિત્ર નજર સામે આવે છે, મોમ બહુ યાદ આવો છો, પણ શું થયું?
હું જે 15 દી પહેલા પરણવા આવ્યો, તમારી દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેઠો, તમે જે ગાડીનો દરવાજો પકડીને જે તમે મારી માથે હાથ મૂકીને એમ કહેતા હતા, કુમાર કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો કુમાર, એ મારી નજર સામે આવે છે મોમ. ત્યારે મને એમ હતું કે તમે મને એમ કહો છો કે મારી દીકરીનું ધ્યાન રાખજો, એવું ભલામણ કરતા હશો. આ 15 દિવસે મને ખબર પડી કે તમે મને કહેતા હતા તમારું ધ્યાન રાખજો. એમ ભૂરાના બેસી ગયા ગાડીમાં, હે ગાડીમાં બેસી ગયા ને એટલે પછી ઓલી દીકરી વિદાય એટલે રડે ને ત્યાં ભૂરો રડ્યો. મેં કીધું તું રોમા વાર છે, તાર નો રોવાય, ઘરે તો પહોંચ, રોમા તું. તા તો બોકા નાખ્યા. એટલે પણ રોમા તા રોતો રોતો ભૂરો કે તારી ભાભી કેટલું રડે? મેં કીધું તારી માં હારે જ ન રડે. પણ મને કે શું કામ? અરે ગાંડા, મેં કીધું હગી માને હગા બાપને મૂકીને તારે અરે હાલી નીકળી રડે નહીં. તાર રોતો રોતો કે મને એટલે જ રડવું આવે છે, હગી માને હગા બાપને મેલી દે, મને હેની નહીં મેલી દે. આને કોઈ વાત ન કહેવાય સાહેબ. અને ખરેખર નવા નવા જે પરણીને બાપુ જે ફરવા નીકળે ને એ સમય જોવા જેવું હોય. આપણે તો બધા જતા હોય, પણ અમારે ગામડામાં અમારે હરીફરીને મવા બાપુ આવે બધા, કુબેર બાગ, ગાંધી બાગ, પણ મજા આવે. એ આગળ જાય તાજા તાજા પરણેલો હોય એ 8 દી તો કોટ નો બદલે. એ આગળ આવ્યો જતો હોય, વાહે આ આવતા ગુમુક ગુમુક કરતા. અને ત્યારે જોજો તમે, ત્યારે થોડો થોડો થતો હોય, આગળ આગળ આવ્યો જતો, જોજે ગાડી ખાડો છે, તારી મને બધું દેખાય. આને સંબંધ ન કહેવાય સાહેબ. પણ જીવન, હા, જીવન જેટલું જીવાય એટલું ભાવ અને પ્રેમ અને લાગણીથી હોવું જોવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ભાવ એવો જ રાખવો જોઈએ સાહેબ, કારણ કે આ બંધન છે એ જન્મો જન્મના છે. આ એકવાર નથી મળ્યા આપણે બધા જે બેઠા છે એ એકવાર નથી, આ હાલ્યું જ આવે છે. નક્કી ન કરીએ કોક આ સપનું છે કે હકીકત છે. એટલે જ્યાં બેહું ત્યાં મોજથી. અને અમારે પાછું આપ જો તમે અમારા ભૂરાના, આ ભૂરાની વાત હું પૂરી કરું, તમે જોવો જ ખરા. એ ભૂરાના પછી પાછા એ 15 દી હેર્યા ફેર્યા અને બાપુ બધે આટા મારી આવ્યા. એ 15 દી પછી ભૂરો મારી પાછો વાડી આવ્યો. લગ્ન પછી 15માં જ દિવસે 15 દી આવ્યો ને ઉડી ગયેલા લેમ્પ જેવું મોઢું. મેં કીધું, આય ભૂરા, આય આય ભૂરા, તને કહું.
અરે મેં કીધું ભૂરા શું છે? હું તે માયાભાઈ ગમતું જ નથી ધેલે. અરે મેં ઘરે નથી ગમતું, જે લગ્ન છે ને ઘરે ન ગમે એટલે આપણે ફાળ પડે ને. શું થયું ભૂરા? હું તે માયાભાઈ રોટલી ખાઈતા હથતળી થતા હોય એવું લાગે, ખીચડી ખાઈ તો જાણે ગોદલા ને ગાભા થતા હોય એવું લાગે. એટલું બધું લાગ્યું છે તો ઘરે અંધાલું અંધાલું લાગે હાવ. અને માલા બા બોલે તો જાણે કૂતલી ભણતી હોય, અને માલા બાપા બોલે તો જાણે ગધેલો ભૂંતતો હોય. અરે મેં કીધું ભૂરિયા થયું શું આને? અરે ભૂરા શું થયું? થાય થયું બીજું બે દીતા આવી પરિસ્થિતિ ધલે તે બે દીતા બે દીતા થયું શું? બત્તેંદેલી આવું તો અત્યારે બત્તેંદેલી એથી તોપ એથી આવે ને એથી તોપ ન્યાલી આવું તો થયું હું કે મારા ભાઈ થલે થલ. મારા બા બોલે ને તેમ દમે જ નહીં આપણને, મારા બાપા બોલે તો દમે નહીં. ધીલે એટલો ચકલ જ ચલે અને ઉલે વાલે બહુ થાય છે, જાણે એચી દીતી નહોતી ગઈ હોય. અરે મેં પણ થયું છું. મને કે તાલી ભાભી બે દીથા આ તો ગઈ, આ લે લઈ ઘેરેલી ગયા એમાં આવું લાગે. સાબાશ પ્રેમ સાબાશ દોસ્ત. મેં કીધું વાહ ગમ્યું આપણને, વાહ ભૂરા. મેં ગયા એમાં હા મને તે આપણે 15 દી આલે લેવો એટલે માયાભાઈ થોલિયા જુદા ને આત્મો એક. મમને લાદી તુમના તુમને લાદી મુ લુલ વલુબા પાનીએ પાની વલુ. મેં કીધું ધીરો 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 રે, મેં કીધું ધીરો રે. એક દીનું થઈને ગયા હતા, એક દીનું તાલી હું વહી આવી. આજે હું બધે ઊભો હતો હાંજ પદી માયાભાઈ એ રૂતની બધી બતુને આપણે જોઈ હારું માના જ ન ઉતર્યું, એટલી દોચ્યું જ ઉતલે, એટલી દોચ્યું જ ઉતલે. આ છેલ્લી બચે તો કંડક્ટરનો કાટલો પકડી લીધો, હાલા માના ઉતાર ને હાલા માના હું ખોખા ઉતારતો. હું બસ સ્ટેન્ડમાં તો એ કંડક્ટર તો શું કરે ન આવે. મને કે માયા એમ થાય ને આપણે બે દીતા આપણને એમ થયું કે જાણે બચો વધ વૈયા ગયા હોય, બે ભવ વૈયા ગયા, બે દીતા તે ધીમું જ નહીં થાવું તો ભાવ એના હાથનું જે તેમાં નહીં તે મજા આવે છે. મારી ભાઈ ફૂલકા લોટલી હો, મોઢામાં લોટલી મૂકીએ તો ઓદલી જાય, ઓદલી જાય. જેટલા પંચ પદમાને હતા એટલા લોટ આમ હીટ માલે ને તો કાચરોટમાં કલાકો બોલી જાય.
રોટલાનું ચૂલમું કલે, ખાલી આમ તલે તા ભાથલીના ભૂતા, ત્રીજી વાર છોલવું ન પડે. તું પંદ પદમાને રસોઈ થાય છે અને ટેન્શન જ નહીં. બારીયું હામાવાળા એ નાખી દીધું, ટેન્શન જ નહીં. માયાભાઈ રોજે નીકળે હોન નો મારી કે કોઈ હહોની દીચાએ હવ ત્રણ દીચા આપણને ફેલ ચલે છે, ખાવું નથી. અરે મેં કીધું ફોન કરીને ભાઈ વાત કર લે ને, નહીં તેલવા પેલા વાત કર લે. એટલે એ તો ભૂલાઈ ગયો, આ મોબાઈલ લીધો એ તો ભૂલાઈ ગયો. જો આ ભલે માયાભાઈ મોબાઈલ ભૂલાઈ ગયો, હું લગાડ ફોન. અને ભૂરાએ પાછો ફોન કર્યો. ઓલે પણ એ પાછું ભૂરાના ફોનમાં રિંગટોન અલગ મૂકેલો. ભૂરાના ફોનમાં ભૂરાનો ફોન વાગે, રિંગ વાગે. દીકરી ત્યાં બરોબર એના બા પાસે બેઠી બેઠી રોટલી કરતી હતી ઘરે હતી. અને એક ઝીણી વાત કહું બાપુ, મને બહુ યાદ આવે. દીકરી લગ્ન પછી પહેલી વાર આટો આવે ને, પ્રથમવાર ઘરે આવે અને પ્રથમવાર જ્યારે મા અને દીકરી બે બેસે, એ 30 સેકન્ડની વાત હોય એ સાંભળી લો ને, એ 30 સેકન્ડમાં ખોરડાની ખાનદાનીની ખબર પડી જાય. માં એટલું જ કે કેમ છે બેટા બધું, ત્યારે એટલું જ કે માં ચિંતા ન કરતી હો, તારી જેવી જ મારે હાહુ છે, ભારુડા જેવા છે હો બધા. માં ભેટી જાય, બસ મારો બાપ જોજો કોની દીકરી છો એ ધ્યાન રાખજે. અને અમુક તો હજી 15 દીમાં આવે તો તરત કે હું હાવ હાઠીકા જેવી થઈ ગઈ, જાત આવે નોખી ન થા તો મારા પેટની નહીં, એ રહેવા દે રહેવા દે, આ તારી પ્રોડક્ટ છે રહેવા દે. આ ભૂરાએ બાપુ સીધો ફોન કર્યો અને ઓલી રોટલી વણતી હતી, આને આને પછી ગીત વાગે, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યાં કરું, ગુલો પુતર ઉલટમાં આંગળી પર આવી ગયો. અને સીધો અહીંયા ઓડે ફોન અને રોટલી વણવાનું ચાલુ. હાલો તું તું બોલો, હું ભૂરી જ બોલું, બોલો ને. આમ જો ભૂરે ચાલે આવો, આમ જો તાલા બદલનું ભાવતું નથી. બોલીને બિચારીને મેં કીધું, ઓલો પેલા કીધું એમ જ, એને બાદ બેઠેલા તો એ બિચારી કે same to you, A same to કીધું ને બા આગળ ગયા તા તો રોટલી ને પાટલી મન ફાવે ત્યાં ત્યાં ભૂરીએ ફોન હાથમાં લીધો. આમ જો ભૂરો, અમને યાદ બહુ આવતા હોય પણ અમારે છે ને બાયુને ટેવ હોય, ખોટી વાતો ન કરાય. અને જો ત્રણ દીમાં ન વહી આવું તો મારા બાપના પેટની નહીં. તા તો ભૂરો અહીંયા ઉલળવા મળ્યો સાહેબ. હા, પણ કહેવા ગયો સંસ્કાર છે ને એને આવતાય પેઢીયું લાગે ને સંસ્કારને જાતાય પેઢીયું લાગે.